ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગરમાં લુખ્ખા તત્વોનો ત્રાસ, બાયપાસ રોડ પર વાહન ચાલકો પર હુમલો, લૂંટનો પ્રયાસ. ભાવનગરમાં લુખ્ખા તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. જાણે પોલીસનું કોઈ અસ્તિત્વ જ ન હોય તેમ આવા તત્વો બેફામ બન્યા છે. શહેરના અમદાવાદ બાયપાસ રોડ પર આવેલા કુંભારવાડાથી નારી જતા માર્ગ પર અસામાજિક તત્વો દ્વારા વાહન ચાલકોને હેરાનગતિ અને હુમલાની ઘટના સામે આવી છે, જેના પગલે ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ કુંભારવાડા નજીક આઈપીસીએલ કંપની પાસે એક પિકઅપ વાહન ચાલકને અજાણ્યા શખ્સોએ રોકી તેના સહિત ત્રણ લોકોને માર માર્યો હતો અને વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું. આ ઉપરાંત વાહન ચાલક સાથે માથાકૂટ કરી અને પૈસાની માંગણી કરી લૂંટનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ છે. ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને વાહન ચાલકની ફરિયાદ નોંધાવા સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે અમદાવાદ જવાના બાયપાસ રોડ પર જ આવી ઘટના બનતા ભાવનગર પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થયા છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
બારીયા જીગર માવજીભાઈ. હું પરામાં રહું છું. રોજ સવારે સવારે અહીંથી છે ને ગાડી લઈને અમે માડિયા જઈએ છીએ ને સવારના પોરમાં અમને અહીંયા આપણે કબ્રસ્તાનની સામે ઊભા રાખ્યા. પહેલાં કે પૈસા લાવો, તો મેં કીધું ભાઈ પૈસા નથી, બરોબર? તો કે પૈસા દેવા પડશે તો જ જવા દઈશ, નકર નહીં જવા દઉં. પછી સવારના પોરમાં મારો ભાઈ મોટો છે, એનું કામ હાલે છે, એટલે એ સવારના પોરમાં 4-5 હજાર રૂપિયા અમને આપેલા હોય છે, 3500 આપેલા હોય, કાંઈ નક્કી નથી હોતું. રોજ ડેલી અલગ અલગ નાસ્તાને એને આપેલા હોય. તો એ લોકો એમ કીધું કે અહીંથી તમને જવા નહીં દે. એમ કરીને મારી પડખે જે માણસ બેઠો હતો એને ડાયરેક્ટ કાટલો પકડીને બહાર કાઢ્યો. બહાર કાઢીને આ લોકોએ ડાયરેક્ટ ડાંગુને એને ઘા કર્યા. તો હું આમ સાઈડમાં ઊભો હતો, પછી મારી વાંહે પડ્યા એટલે હું થોડોક ભાગી ગયો ને મારી વાંહે જે પિકઅપમાં જે બેઠેલો હતો ને માણસ, એને પણ આ લોકોએ પિકઅપની પાછળ ઊભો હતો તો એ લોકોને એને ડાંગુ મારી આ લોકોએ. આ લોકો 5થી 7 જણા હતા. એ લોકો સવારના પોરમાં રોજ જાનવર હોય તે ન હોય, પણ આ લોકો રોજ સવારના પોરમાં હોય જ. હા, અત્યારે એની યારે જાનવર હતો, જાનવર બારવાર મૂકીને ગાયા ગા ડોટીને બહાર નીકળે અંદરથી. આ આની પાની સાઈડમાં એ લોકો જતા હતા. પછી એનાથી પહેલાં એમ કીધું જવા જોઈએ ને પછી પાછા ત્યાંથી બહાર નીકળીને બહાર આવ્યો. બહાર નીકળીને ચાર બે જણાને બોલાય, વાંયાથી ચાર જણાને બોલાય નંબર પ્લેટ વગરની ગાડી લઈને. પછી એ લોકો આવીને ડાયરેક્ટ ઘા કરવા માંડ્યા. આમાંથી ત્રણ જણાને અમને વાગી ગયું. એકનું નામ વિવેક છે અને એકનું નામ વિશાલ છે. ગાડીના કાચને એવું બધું ફોડીને પછી સાઈડ કાચ ફોડી કાઢ્યા છે. જે પૈસા હતા એ લઈ ગયા છે. 4થી 5 હજાર, 10થી 12 હજારનું નુકસાન કરીને ગયા છે. મારી ગાડીનો કાચે ફોડી કાઢ્યો છે. હા, અત્યારે પોલીસને તો જાણ કરી છે, હમણાં આવે એટલી વાર લાગશે સાહેબ.